નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા સરપંચ મિત્રો ડીઆઈ બસો પિચોતેર ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો તખુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને આઠના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો કલરકામ કરાવેલું છે. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. પચાસ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે એવું ભાઈ તખુભાઈનું કહેવાનું છે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ રિઝનેબલ કિંમતમાં અને મિત્રો સારું ટ્રેક્ટર તમને મળી જશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. ટાયર તમને પચાસ ટકા જેવા જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યારબાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિક તખુભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયામાં આ ટ્રેક્ટર તખુભાઈને વેચી દેવાનું છે. જે કોઈ મિત્રો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો વિડીયોની નીચે મિત્રો ટાઇટલ ઉપર તખુભાઈના નંબર મળી જશે, ત્યાંથી તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને ભાવનગરમાં જોવા મળશે. અને વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો તખુભાઈ નામ અને પંચાણું આઠ ઓગણસિત્તેરવાળા નંબર તમને મળી જશે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.